ગુરુ સાથે દિલ મેળવો. મુશ્કેલી આફતમાં આપણો સાચો મિત્ર હોય તે સહાયરૂપ નીવડે છે, સહાયરૂપ થઈ રહે છે. એવી આફત વખતે મિત્રના વચનની ઓથ ને સહાનુભૂતિ રહે છે તો તેવાની સાથે દિલની મિત્રતા થઈ જાય છે. તેવી દિલથી મિત્રતા ભગવાન સાથે પણ થઈ જાય તો અનુભવ થાય. આ વાત બુદ્ધિ નકારી શકે એવી નથી. કેટલાય સ્વજનોને આવી ઓથના અનુભવો થયા છે, પણ તે માથા ઉપરથી જતા રહે છે. ગુરુની સાથે દિલ એક થતું નથી. ઓથ હોવા છતાં કશું થતું નથી. જેવી રીતે મિત્રો વચ્ચે દિલની લાગણી હોય છે તો એકબીજાની ઓથ અનુભવાય છે, તેવી જ રીતે આમાં ગુરુની સાથે દિલ મળી જાય તો ભગવાનની ઓથ મળે. પ્રહલાદ મુશ્કેલીમાં આવવા છતાં નમી પડ્યો નહીં અને છતાં પિતા પ્રત્યેના સદભાવમાં એણે જરાય ઉણપ આવવા દીધી નથી. એણે પ્રભુને પિતાનો નાશ કરવા પ્રાર્થના પણ નથી કરી. ફક્ત ભગવાનમાં અડગ શ્રદ્ધા અને ટેક રાખ્યા. આવી શ્રદ્ધા રાખીએ તો ભગવાન બધા દુઃખ દૂર કરી દે. આપણે ઝઝૂમીએ તોય તોફાનો આવવાના, પણ એ તોફાનોની પળોમાં ખમીર પ્રગટાવીએ, પરાક્રમ દાખવીએ તો જ તેની ખરી કિંમત હોય છે. એવા ખમીરવંત માણસનું આ માર્ગમાં કામ હોય છે. હરિ ઓમ.